જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે જે ઇલેક્ટ્રિક વાહન ખરીદવા માંગે છે એના માટે એક સારા સમાચાર છે. સરકારે આના માટે એક મોટી જાહેરાત છે કરી છે. તો આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ કે ઇલેક્ટ્રિક વાહન ખરીદનારને શું સહાય મળવાની છે, સરકારે શું જાહેરાત કરી છે, આ બધી ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરીશું. હવે ઇલેક્ટ્રિક મોબિલિટી પ્રમોશન સ્કીમ છે એને આ વર્ષે ફેમ ટુના સમાપન પછી એક એપ્રિલથી લાગુ કરવામાં આવી હતી. આની અંદર ઇલેક્ટ્રિક મોબિલિટી પ્રમોશન સ્કીમ આ વર્ષે ફેમ ટુના સમાપન પછી જે એક એપ્રિલથી લાગુ કરવાની અંદર આવી છે. આ યોજના છે એ ત્રણ મહિના માટે લાગુ કરવામાં આવી છે, જે એકત્રીસ જુલાઈમાં સમાપ્ત થવાની હતી, પરંતુ સરકારે આ યોજના માટે હવે બે મહિના માટે એને વધારી દીધી છે. ગયા વર્ષે ત્રેવીસ જુલાઈએ જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ થ્રી પોઈન્ટ ઝીરોની આગેવાની હેઠળ એનડીએ સરકાર ગૃહમાં પોતાનું બજેટ છે રજૂ કરી રહી હતી, ત્યારે એક મોટો સેક્ટરને વધારે અપેક્ષાઓ આપી હતી. જોકે કેન્દ્રીય નાણાં પ્રધાને લિથિયમ જેવા ખનિજો પર કસ્ટમ ડ્યુટી ઘટાડી રાહત આપી, પરંતુ સીધા ઓટો ક્ષેત્રે કોઈ લાભ છે એ પૂરો પાડ્યો ન હતો. તેણે ઈવી મેન્યુફેક્ચરિંગને ચોક્કસપણે રાહત છે આપી છે. આ દરમિયાન ઉદ્યોગની અંદર ઇલેક્ટ્રિક વાહનને પ્રોત્સાહન આપતી એફએએમઈ સ્કીમના વિસ્તરણની પણ અપેક્ષા હતી, પરંતુ બજેટ ભાષણની અંદર તેનાથી સંબંધિત કોઈ પણ જાહેરાત છે નથી કરવામાં આવી. પરંતુ હવે કેન્દ્ર સરકારે વર્તમાન જે ઇલેક્ટ્રિક મોબિલિટી પ્રમોશન સ્કીમ બે હજાર ચોવીસ છે એની અંતિમ તારીખ છે વધારવાની જાહેરાત કરી છે. દેશભરની અંદર ગ્રીન ગતિશીલતા અને ઇલેક્ટ્રિક વાહન મેન્યુફેક્ચરિંગને પ્રોત્સાહન આપવા માટે સરકારે આ યોજના છે એને બે મહિના માટે લંબાવી દીધી છે. એટલે કે વાહન ઉત્પાદક અને ગ્રાહક બંને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીની અંદર આ યોજનાનો લાભ છે એ લઈ શકે છે. આ વર્ષે ફેમ ટુના સમાપન પછી એક એપ્રિલ ઈએમપીએફ યોજના છે લાગુ કરવામાં આવી છે. આ યોજના ત્રણ મહિના માટે લાગુ કરવામાં આવી હતી, જે એકત્રીસ જુલાઈના રોજ સમાપ્ત થવાની હતી. પરંતુ આ યોજના હેઠળ ઇલેક્ટ્રિક ગતિશીલતાને પ્રોત્સાહન આપવા માટે પાંચસો કરોડ રૂપિયાનું બજેટ છે એ ફાળવવામાં આવ્યું હતું. પરંતુ આ યોજનાને બે મહિના સુધી લંબાવવા માટે આવી છે અને તેનું બજેટ ઘટાડી અને સાતસો ને ઓગણસિત્તેર કરોડ રૂપિયા છે એ કરવામાં આવ્યું છે. આ યોજના હેઠળ પાંચ લાખ સાઠ હજાર સાતસો ને નેવ્યાસી જેટલા ઇલેક્ટ્રિક વાહનો છે એને આર્થિક સહાય મળશે, જેમાં પાંચ લાખ યુનિટ જે છે ઇલેક્ટ્રિક ટુ વ્હીલર અને અન્ય ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર જેમ કે ઈ રિક્ષા વગેરેનો સમાવેશ થાય છે. ઇલેક્ટ્રિક ટુ વ્હીલર પર આપણે વાત કરીએ તો કેટલી સબસિડી મળે છે? હવે એમપી બે હજાર ચોવીસ હેઠળ ફાળવેલી જે સબસિડી છે એમાં ઇલેક્ટ્રિક ટુ વ્હીલર દરેક કિલોવોટ કલાકની બેટરી ક્ષમતા માટે પાંચ હજાર રૂપિયાનો સહયોગ કરવામાં આવશે. આ સમયે ભારતીય બજારની અંદર મોટાભાગના ઇલેક્ટ્રિક ટુ વ્હીલર અથવા કહીએ તો સ્કૂટરની અંદર બે કિલોવોટ સુધીની બેટરી છે આવે છે. આ સંદર્ભની અંદર ગ્રાહકને દરેક સ્કૂટરની ખરીદી ઉપર દસ હજાર રૂપિયાની સબસિડી છે આપવામાં આવશે. ઇલેક્ટ્રિક ટુ વ્હીલર માટે મહત્તમ દસ હજાર રૂપિયા સુધી, એટલે કે ટુ કિલોવોટની બેટરી પેક હોવા જોઈએ, પરંતુ વધુમાં વધુ દસ હજાર રૂપિયાની સુધીની સબસિડી છે મળવામાં આવશે. હવે ફેમ ટુની આપણે વાત કરીએ તો National Electric Mobility Mission Plan ભાગ તરીકે Department of Heavy Industries electric અને હાઇબ્રિડ વાહનોની ટેકનોલોજી અને નિર્માણને પ્રોત્સાહન આપવા માટે બે હજાર પંદરની અંદર ફેમ ઇન્ડિયા નામની જે યોજના છે એ શરૂ કરવામાં આવી હતી. તેનો જે અમલ છે એ એક એપ્રિલ બે હજાર પંદરથી કરવામાં આવ્યો હતો અને તે ફેમ સ્કીમ તરીકે ઓળખાય છે. આ હેઠળ ઇલેક્ટ્રિક વાહન ઉત્પાદકોને સબસિડી મળે છે અને જેનો સીધો લાભ સામાન્ય ગ્રાહકને વાહનની ખરીદી માટે આપવામાં આવ્યો હતો. પરંતુ ઈએમપીએફ યોજના વિસ્તૃત કર્યા પછી ફેમના બીજા તબક્કા અમલીકરણ વિશે કોઈ ચર્ચા છે હજુ નથી કરવામાં આવી. માંગ લક્ષ્યને electric two wheeler, three wheeler, four wheeler તેમજ હળવા વ્યાવસાયિક વાહનો અને ઇલેક્ટ્રિક બસો દ્વારા પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. એક તબક્કો દરમિયાન જુદા જુદા વર્ષોમાં બે હજાર ઓગણીસ સુધી પાંચસો ને ઓગણત્રીસ કરોડ રૂપિયાનું કુલ ભંડોળ છે ફાળવવામાં આવ્યું હતું. હવે પ્રથમ તબક્કાની સફળતા પછી સરકારે એક એપ્રિલ બે હજાર ઓગણીસથી દેશભરની અંદર દસ હજાર કરોડ રૂપિયાની આઉટલેટ સાથે ત્રણ વર્ષ માટે ફેમ ટુ યોજના છે શરૂ કરી હતી. ઇલેક્ટ્રિક વાહનોની માંગ વધતા તબક્કો બીજો છે એ યોજનાના કુલ બજેટના લગભગ છ્યાસી ટકા ફાળવવામાં આવ્યા હતા અને આ હેતુ સાત હજાર ઇલેક્ટ્રિક બસ, પાંચ લાખ ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર, પંચાવન હજાર electric four wheeler passenger car અને દસ લાખ ઇલેક્ટ્રિક ટુ વ્હીલરને સપોર્ટ આપવાનો હતો. સમય જતાં તે વધારવામાં આવ્યો અને માર્ચ બે હજાર ચોવીસ સુધી તેને લંબાવવામાં નક્કી કરવામાં આવ્યું હતું અને હવે આ યોજના છે એને નવેમ્બર સુધી લંબાવવામાં આવી છે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.